મહારાષ્ટ્રનું કોલ્હાપુર આખા દેશમાં એક સમય એવો આવ્યો હતો કે ખૂબ વિખ્યાત બની ગયું હતું. લગભગ વિશ્વમાં કોલ્હાપુરની ચર્ચાઓ થવા માંડી હતી. કેમ? ત્યાં એવો એક બનાવ બન્યો હતો કે જેણે વિશ્વને ચોંકાવી દીધું હતું અને દેશમાં તો વર્ષો સુધી અને એમ કહી શકાય કે દાયકાઓ સુધી તેની ચર્ચાઓ થઈ રહી હતી. લગભગ મહારાષ્ટ્રનું કોલ્હાપુર શહેર, રાતના 12થી 1 વાગ્યાનો સમય હતો. રોડની ફૂટપાથ પર એક વૃદ્ધ મહિલા પોતાના ખોળામાં 3થી 4 માસના એક બાળકને લઈને બેઠી હતી. રાતનો અંધકાર હતો, કોઈની અવરજવર ન હતી, સુમસામ વિસ્તાર હતો. એ બાળક રડતું હતું. એ બાળકને રડતા અટકાવવા માટે વૃદ્ધ મહિલાએ અનેક પ્રયત્નો કર્યા, પણ બાળક શાંત ન થયું. આખરે એ વૃદ્ધ મહિલા કંટાળી. એણે માસૂમ નવજાત બાળકને 3-4 લાફા માર્યા અને કહ્યું કે તું ચૂપ થઈ જા. પણ બાળક હતું ને, એટલે વધારે જોરથી રડવા માંડ્યું. આ વૃદ્ધ મહિલાને ગુસ્સો આવ્યો. તેણે તરત જ ઊભા થઈને બાળકને ત્યાં આવેલી ફૂટપાથની રેલિંગ પર જોરથી પછાડ્યું અને બાળકનો અવાજ શાંત થઈ ગયો. બાળક મૃત્યુ પામી ચૂક્યું હતું. જોકે વૃદ્ધ મહિલાના ચહેરા પર કોઈ સિકંજો ન હતો, કોઈ તણાવ ન હતો. અને એ જ સમયે બીજી બે મહિલાઓ તેની પાસે આવી. એક મહિલાના હાથમાં વડાપાઉં હતું. તેણે આ વૃદ્ધ મહિલાને વડાપાઉં આપ્યું. વૃદ્ધ મહિલાએ કહ્યું, લો, આને દફનાવી દો. અને પેલી બંને મહિલાઓ વડાપાઉં વૃદ્ધ મહિલાને આપીને જતી રહી. જાણે કંઈ જ ન બન્યું હોય તે રીતે લોહીથી રંગાયેલા પોતાના હાથ પોતાના સાડીના પાલવ વડે લૂછી નાખીને આ વૃદ્ધ મહિલા વડાપાઉં ખાવા લાગી. આવા તો અનેક કિસ્સાઓ બનતા હતા.
મહારાષ્ટ્રનું કોલ્હાપુર હોય, પૂના હોય કે જેને આજે પુણે તરીકે ઓળખવામાં આવે છે, નાસિક હોય કે પછી મુંબઈને અડીને આવેલું કલ્યાણ હોય, આ 4-5 શહેરોમાં 1990થી 1996ના વર્ષમાં એક પછી એક આ રીતે બાળકોનું અપહરણ અને બાળકોની હત્યા થવાના કિસ્સાઓ બનવા લાગ્યા હતા. માંડીને તમને વાત કરું, મહારાષ્ટ્રના કોલ્હાપુરનો આ કિસ્સો ખૂબ જ દર્દભર્યો અને રોમાંચક છે, જેની ચર્ચા વિશ્વભરમાં તે સમયે થઈ હતી, કારણ કે 6 વર્ષના ગાળામાં 42 નવજાત બાળકોની અથવા તો 6 વર્ષની ઉંમર સુધીના બાળકોની હત્યા થઈ હતી. બાળકો જ કેમ ટાર્ગેટ પર હતા? એ વૃદ્ધ મહિલા કોણ હતી? તેની સાથે તેને મળવા આવેલી અન્ય બે યુવતીઓ કોણ હતી? આ પ્રશ્નો તમારા મનમાં હશે. અને આ રીતે જ આપણે એક રોમાંચભરી પરંતુ દર્દનાક સત્ય કહાની khanjarમાં હું આપને સંભળાવું છું. મહારાષ્ટ્રનો અંજનાબાઈ કેસ ખૂબ જ દેશભરમાં તેની ચર્ચા થઈ હતી. એના ઉપર ફિલ્મો બની, વેબ સિરીઝ પણ બની છે અને આપને હું એ જ કિસ્સો આજે ફરીથી સંભળાવવા જઈ રહ્યો છું. અંજનાબાઈ ગાવિત નામની આ મહિલા કોલ્હાપુરમાં રહેતી હતી. તેની બે યુવાન પુત્રીઓ સીમા ગાવિત અને રેણુકા શિંદે પણ તેની સાથે જ રહેતી હતી. રેણુકા તેના પતિને છોડીને આવી ગયેલી. બંને પુત્રીઓ સાથે આ વૃદ્ધ મહિલા કોલ્હાપુરના ફૂટપાથ પર રહી જીવન ગુજારતી હતી. જીવન ગુજારવા માટે તેઓ ભીખ નહોતા માંગતા, પરંતુ નાની મોટી ચોરીઓ કરતા. ભીડભાડવાળા બજારમાં જઈ પર્સની ચોરી કરવી, લોકોના પાકીટ ચોરવા એ એમની રોજની આદત હતી. ધીમે ધીમે આ આદત એક મોટા અપરાધ તરફ જઈ રહી હતી અને એમાં તેમની માનસિક વિકૃતિ પણ સામે આવી હતી. અંજનાબાઈ અને તેની બે પુત્રીઓ રેણુકા અને સીમા જ્યાં રહેતા હતા ત્યાં આસપાસ જે બાળકો રમતા જોવા મળે તો તેનું અપહરણ કરી લેતા હતા, તેને પોતાના ઘરમાં રાખતા હતા, કોઈને જાણ ન થાય તે રીતે તેને લઈને ફરતા હતા. મૂળ ઈરાદો એટલો જ હતો કે કોઈ જુએ તો કોઈને શંકા ન જાય, કારણ કે એમની પાસે એક બાળક પણ હતું. આ માતા પુત્રીની ત્રિપુટી શહેરમાં અલગ અલગ જગ્યા પર ચોરી કરતી અને બાળકને મારી પણ નાખતી. એક પછી એક મહારાષ્ટ્રના શહેરોમાં આ બાળકની હત્યાઓનો સિલસિલો શરૂ થયો હતો. અંજનાબાઈ કે તેની બે પુત્રીઓ કોઈ પણ શહેરમાં જઈને, કોઈ પણ વિસ્તારમાં જઈને કોઈ એવું બાળક જોવા મળે કે જેની આસપાસ કોઈ ન હોય, તેઓ લાલચ આપતા, બાળકને ચોકલેટની લાલચ આપતા, તેને કંઈક ખવડાવવાની લાલચ આપતા અને તેને પોતાની પાસે લઈ જઈ ફરાર થઈ જતા. આ કિસ્સો ખૂબ ચગ્યો હતો. પોલીસ પણ આમાં વધુ કંઈ કરી શકી ન હતી. અંજનાબાઈ અને તેની બે પુત્રીઓ, મેં કહ્યું તેમ પુણે, કલ્યાણ અને એની આસપાસના વિસ્તારોમાં, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં ફરતા. જે બાળક જોવા મળે તેનું અપહરણ કરતા અને તેને નિર્દયી રીતે મારી નાખતા હતા. અને પછી આ બાળકની લાશનો નિકાલ કરી એના કપડાં કાઢી લેતા અને કપડાને ધોઈ નાખીને બજારમાં વેચી દેતા હતા. બાળકની હત્યા કરવાનું એક કારણ આ પણ હતું કે તેણે પહેરેલા કપડાં કાઢી લઈ તેને વોશ કરી અને તેને વેચી દેતા. આ વિકૃત માનસિકતા હતી, પરંતુ આ માતા પુત્રી કંઈ પણ કરવા તૈયાર હતા. તેમની સમજ એટલી ન હતી, તેમનું ભણતર એટલું ન હતું, બસ એમને એકમાત્ર આદત હતી ચોરી કરવાની અને હત્યા કરવાની. આ માતા પુત્રીઓએ 6 વર્ષના ગાળામાં 42 બાળકોની હત્યા કરી નાખી, પરંતુ તેમના ચહેરા પર કોઈ રંજ ન હતો. તેઓ એક પછી એક શહેરમાં જતા, માત્ર ને માત્ર બાળકોને નિશાન બનાવતા. ધીમે ધીમે પોલીસમાં ફરિયાદો થવા માંડી. અપહરણની ફરિયાદો પોલીસે નોંધી તપાસ શરૂ કરી, પરંતુ પોલીસને એક પણ ક્લુ મળતો ન હતો.
કારણ કે એવો અંદાજ જ ન હતો કે એક વૃદ્ધ મહિલા અને તેની બે યુવાન પુત્રીઓ આ કાર્ય કરી રહી છે. અંજનાબાઈ લગભગ 70 વર્ષની ઉંમરની હતી અને તેની પુત્રીઓ 30થી 35 વર્ષની ઉંમરની હતી. માત્ર એક ઝૂંપડામાં રહીને તેઓ આખો દિવસ ફરતા રહેતા અને પોતાના શિકારની શોધ કરતા. તેમનો શિકાર હતો 5થી 6 વર્ષ સુધીના બાળકો. તેઓ કોઈ પણ જગ્યાએ જઈ મોકો મળે ત્યારે નવજાત બાળકને પણ ઉઠાવી લેતા હતા. તેમના માટે બાળકોનું અપહરણ કરવું અને હત્યા કરવી એ કોઈ મોટી વાત ન હતી. પળવારમાં તેઓ સમજી જતા અને અંદરો અંદર નક્કી કરી બાળકનું અપહરણ કરી લેતા હતા. સમગ્ર મામલો મહારાષ્ટ્રમાં ચર્ચાવા લાગ્યો હતો. મહારાષ્ટ્ર સરકાર પણ હચમચી ગઈ હતી અને આખરે મહારાષ્ટ્રની સીઆઈડી ક્રાઇમને તપાસ સોંપવામાં આવી. મહારાષ્ટ્રની સીઆઈડી ક્રાઇમે જ્યાં જ્યાંથી બાળકોના અપહરણ થયા હતા ત્યાં તપાસ કરી, પરંતુ કોઈ ખાસ ક્લુ ન મળી. લગભગ પોલીસે 13 અપહરણના કેસ અને 6 હત્યાના કેસ પાછળથી નોંધ્યા હતા, પરંતુ એ સિવાયના કેસો તો આજે પણ પોલીસ શોધી રહી છે. અંજનાબાઈ, આ નામ મહારાષ્ટ્રમાં પડે એટલે લોકો ધ્રુજી જાય છે અને તેની મોડસ ઓપરેન્ડી મેં કહ્યું તેમ બાળકોની અપહરણ કરી હત્યા કરવાની હતી. અંજનાબાઈના બે પતિ હતા. પોતાના પહેલા પતિથી એને બે પુત્રીઓ અને એક પુત્ર હતો. એની એક પુત્રીનું લગ્ન થયું હતું અને એનો જમાઈ પણ આ જ કામમાં અંજનાબાઈ અને પત્નીને સાથ પણ આપતો હતો. અંજનાબાઈને તેના પહેલા પતિ સાથે બહુ બન્યું નહીં, એટલે તેણે પોતાના પહેલા પતિને છોડી દીધો. એના પહેલા પતિએ બીજું લગ્ન પણ કરી લીધું, પરંતુ તેને કઈ રીતે આ એની પત્ની હત્યા કરતી હતી તેની જાણ સુદ્ધા ન હતી. એક દિવસ એની પત્ની અંજનાબાઈ એકલા રૂમમાં બેસીને કંઈક ગણતી હતી. 1 2 3 4 5. અને તે વખતે એના પતિ મોહનને શંકા ગઈ. તેણે નજરે નજર નિહાળ્યું તો એના પત્ની અંજનાબાઈ એવું બોલતા તે સાંભળી ગયો કે 42 બાળકો મેં મારી નાખ્યા. અને આ સાંભળીને એનો પતિ ચોંકી ઉઠ્યો હતો. આ બધું પાછળથી પોલીસને જાણવા મળ્યું, પરંતુ જ્યારે આ હત્યાઓ થતી હતી ત્યારે અંજનાબાઈનો પતિ, જે આગળથી પૂર્વ પતિ બની ગયો હતો, તેને શંકા પણ ન હતી.
અંજનાબાઈ અને તેની બે પુત્રીઓ કઈ રીતે પકડાઈ? કારણ કે પોલીસ માટે કોઈ ક્લુ ન હતો. એ જમાનામાં સીસીટીવી કેમેરા પણ ન હતા. બાતમીદારોના આધારે પોલીસે ઘણા બધા શકમંદોની પૂછપરછ કરી, રીઢા ગુનેગારોની પૂછપરછ કરી, અપહરણ અને હત્યામાં સંડોવાયેલા એવા ઘણા અપરાધિક અસામાજિક તત્વોની પણ પૂછપરછ કરી, પરંતુ પોલીસને કોઈ ક્લુ મળ્યો ન હતો. પોલીસ માટે એક મૂંઝવણભરી વાત એ પણ હતી કે આ બાળકોનું અપહરણ થયું ત્યાર પછી રેન્સમ કોલ પણ આવ્યો ન હતો, એટલે કે ખંડણી પણ માગવામાં આવી ન હતી. જો કોઈ ખંડણી ન માગે તો આ બાળકોનું અપહરણ કોણે કર્યું અને શા માટે કર્યું, તેનો ઈરાદો શું હતો? આ બધી કડીઓ મેળવતા પોલીસને વર્ષો લાગ્યા હતા. પોલીસ માટે આ કેસ બ્લાઇન્ડ બની રહ્યો હતો, પરંતુ અંજનાબાઈને ખબર ન હતી કે તેનું એવું જ એક પ્રકારનું આવું જે સ્ટેપ છે એ જ એની મુશ્કેલીમાં મૂકી દેશે અને કાયદો તેને પકડી લેશે. અંજનાબાઈને તેના પૂર્વ પતિ મોહન અને એની બીજી પત્ની સાથે અણબનાવ હતો. અંજનાબાઈ સતત પોતાના પતિની બીજી પત્ની પર ઈર્ષા કરતી હતી. તે બંને જે રીતે લાઈફ જીવી રહ્યા હતા તે અંજનાબાઈથી જોઈ શકાતું ન હતું. એના પહેલા પતિને બીજી પત્ની સાથે એક પુત્ર થયો અને એનું નામ રાખ્યું ક્રાંતિ. બાળકોની અપહરણ અને હત્યા કરવામાં માહેર અંજનાબાઈએ હવે વિચાર્યું કે તેના પતિ અને એની રખેલ સામે જો કોઈ પગલાં લેવા હશે કે તેમને તેમના જીવનમાં મોટો સબક શીખવાડવો હશે તો તેમના પુત્રનું અપહરણ કરવું પડશે. અને એ યોજના અંજનાબાઈએ અમલમાં મૂકી. અંજનાબાઈએ પોતાના પૂર્વ પતિના પહેલી પત્ની થકી થયેલા પુત્ર ક્રાંતિની પણ અપહરણ કર્યું, એને પોતાના ઘરમાં રાખ્યો. આ બાજુ ક્રાંતિની અપહરણ થતાં એનો પૂર્વ પતિ પણ પોલીસમાં જઈને પહોંચ્યો. પોલીસ પણ ચોંકી ગઈ, તપાસ કરવા માંડી, કારણ કે બાળકોના અપહરણ અને હત્યાનો સિલસિલો અટકતો ન હતો. આખરે પોલીસ સમક્ષ એના અંજનાબાઈના પતિએ એવું કંઈક કહ્યું કે પોલીસને ક્લુ મળી. અંજનાબાઈના પતિ મોહને પોલીસને એવું જણાવ્યું કે એક વખત તેની પહેલી પત્ની અંજનાબાઈ કંઈક ગણતરી કરી રહી હતી અને એમાં બાળકોનો ઉલ્લેખ હતો. પોલીસની શંકા વધુ મજબૂત બની, કારણ કે એ જ વ્યક્તિનું પુત્ર ક્રાંતિનું અપહરણ થયું હતું. પોલીસ આખા કોલ્હાપુર શહેરમાં તેને શોધવા લાગી. આસપાસની ગ્રામ્ય પોલીસને પણ જાણ કરવામાં આવી અને આખરે ફૂટપાથ પર રહી જીવન વ્યતીત કરતા અને કોઈને અણસાર પણ ન જાય તે રીતે બાળકોની હત્યા કરતા અંજનાબાઈ અને તેની બે પુત્રીઓની ધરપકડ કરવામાં આવી. તે સમયે અંજનાબાઈ અને એમના બે પુત્રીઓ સીમા અને રેણુકાએ પોલીસ સમક્ષ કબૂલ કર્યું કે તેમણે છેલ્લા 6 વર્ષમાં 42 બાળકોની હત્યા કરી છે, તેનું અપહરણ કર્યું હતું. આ આંકડો વાંચીને પોલીસ પણ ચોંકી ગઈ, પરંતુ પોલીસ પાસે બીજા કોઈ પુરાવા ન હતા. પોલીસ ચોપડે આજે પણ 12 અપહરણ અને 6 હત્યાના કેસ જ આ માતા પુત્રીઓ સામે નોંધાયેલા છે. આ કેસ ખૂબ ચકચાર બન્યો હતો, લોકોમાં ખૂબ આક્રોશ હતો, તેની દેશ વિદેશમાં ચર્ચા થવા માંડી હતી અને તેથી તેનું હિયરિંગ પણ ઝડપથી ચાલવા માંડ્યું. મુંબઈ હાઈકોર્ટે આ માતા પુત્રીને ફાંસીની સજા ફટકારી હતી. પુણેની યરવડા જેલમાં માતા પુત્રીને ધકેલી દેવામાં આવ્યા હતા. ફાંસીની સજા ગમે ત્યારે એમને ભોગવવાની હતી. ત્રણેય જણાએ રાષ્ટ્રપતિ સમક્ષ દયાની અરજી કરી. તે વખતે ભારતના રાષ્ટ્રપતિ હતા પ્રણવ મુખર્જી. તેમણે દયાની અરજી પર વિચાર કરીને માતા અંજનાબાઈ અને તેની બે હત્યારી પુત્રીઓ રેણુકા અને સીમાની ફાંસીની સજા રદ કરાવી અને ઉમ્ર કેદ એટલે કે આજીવન કેદની સજા ફટકારી. અત્યારે આ માતા પુત્રીઓ યરવડા જેલમાં જ બંધ છે. કદાચ આમાંથી વૃદ્ધ અંજનાબાઈનું મોત પણ થયું હશે, પરંતુ આ બંને માતા પુત્રી સાયકિક હતા. લોકોમાં ખૂબ જ રોષ હતો અને બાળકોની હત્યા જ કરવી તેવું તેમનું એક જનૂન હતું.
આ કિસ્સા પરથી ઘણી બધી ફિલ્મો પણ બની છે, વેબ સિરીઝ પણ બની છે, કારણ કે આ કિસ્સાએ લોકોમાં જબરજસ્ત આક્રોશ પણ પેદા કર્યો હતો. જ્યાં જઈએ ત્યાં તેની જ ચર્ચા થઈ રહી હતી, કારણ કે એક વૃદ્ધ મહિલા જેનું હૃદય કોમળ હોય છે, બે યુવાન મહિલાઓ કે જે માતા હોય છે, તે લોકો જ બાળકનું અપહરણ કરે અને હત્યા કરે તેવું વાત કોઈને ગળે ઉતરતી ન હતી. આખરે આ કેસમાં અંજનાબાઈ અને તેની બંને પુત્રીઓની ધરપકડ કરાઈ અને બંનેને જેલમાં ધકેલી દેવાયા. સમાજમાં કેટલી બધી વિકૃતિઓ છે તે આ એક કિસ્સા પરથી આપણને ખ્યાલ આવે છે. આ જ પ્રકારની અવનવી રોમાંચક સત્ય ઘટનાઓ સાંભળવા માટે આપ જોડાતા રહો benefit Newsના આ ખાસ કાર્યક્રમ KHANJAR સાથે. નમસ્કાર.